Anand શહેરના સરદાર પટેલ રાજમાર્ગ સ્થિત ફાટક પાસે આવેલા ક્રિષ્ના કોર્નર કોમ્પ્લેક્સના ચોથા માળે આવેલા રોલેક્સ સ્પામાં દેહ વિક્રય ચલાવતા સંચાલક સહિત 17 જણાને Anand એસઓજીએ ઝડપી પાડ્યા હતા. ત્યારે સ્પાની આડમાં કુટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું, ત્યારે પોલીસે પણ સ્થળ ઉપરથી મોબાઈલ, રોકડ રકમ તેમજ અન્ય વાંધાજનક વસ્તુઓ કબજે કરીને વધુ કાર્યવાહી પણ હાથ ધરી હતી અને સાથે જ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.
સ્પાની આડમાં દેહ વેપારનો ગેરકાયદેસરનો ધંધો કરતા વ્યક્તિઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે Anand જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને અને બ્રાન્ચના અધિકારીઓને જરૂરી સૂચના આપી, જે અનુસંધાને એસઓજીમાં ફરજ બજાવતા પીઆઈ જીઆર પટેલ તથા પીએસઆઈ જેબી વાઘેલા નાઓએ આ બાબતે વર્કઆઉટ કરેલ. તે દરમિયાન એસઓજીમાં ફરજ બજાવતા ભરતકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહને બાતમી હકીકત મળેલ કે વિદ્યાનગર સરદાર પટેલ રાજમાર્ગ ખાતે શાન મોલની બાજુમાં આવેલ ક્રિષ્ના કોર્નર કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે આવેલ દુકાન નંબર 305, 306 અને 307માં વિપુલ ડોડિયા નામનો ઈસમ રોલેક્સ ફેમિલી સ્પાની આડમાં દેહ વેપારનો ધંધો ચલાવે છે. જે અનુસંધાને હકીકતના આધારે એસઓજીની ટીમે ગઈકાલે રેડ કરતા સૌપ્રથમ કાઉન્ટર ઉપર વિપુલભાઈ અશોકભાઈ ડોડિયા, જે મૂળ રહેવાસી ભાવનગરનો વતની છે અને હાલમાં લાંભેલ ખાતે રહે છે, તે મળી આવેલ. ત્યારબાદ પંચો રૂબરૂ અને મહિલા પોલીસ કર્મચારી રૂબરૂ આ ત્રણેય રૂમોમાં તપાસ કરતા ત્રણ રૂમમાં એક એક વિદેશી યુવતી સાથે એક એક યુવાન કઢંગી હાલતમાં જોવા મળેલા. તે સિવાય પણ અન્ય વિદેશી અને ભારતીય યુવતીઓ અને અન્ય યુવાનો કાઉન્ટર પર બેઠેલા જોવા મળેલ. જેથી આ બાબતે વિપુલભાઈ અશોકભાઈ ડોડિયાની પૂછપરછ કરતા આ જે વિદેશી યુવતીઓને પોતાને ત્યાં સ્પાની આડમાં બોલાવી તેમના રહેવા અને જમવાની વ્યવસ્થા કરી અને સ્પાની આડમાં દેહ વેપાર કરતો હોવાની હકીકત જણાવેલ છે. આ બાબતે તેઓ કમિશન પેટે દરેક યુવતી જે 20 દિવસ, 25 દિવસ કે મહિનો રોકાય એના બદલામાં એની પાસેથી 50% કરતાં વધારે જે દેહ વેપારના પૈસા મળતા હોય એના કમિશન પેટે લેતો હોવાની હકીકત મળી આવેલ છે.
આગામી 7 જુલાઈ અષાઢી બીજના દિવસે નીકળનાર રથયાત્રા પૂર્વે ભાવનગર સહિતના જિલ્લાઓમાં સુરક્ષાના